નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મે બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ રાશિ તથા કન્યા રાશિના જાતકોની. તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આવનારો મે મહિનો તમારા માટે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, એ બધું જ સચોટ ભવિષ્યવાણી અનુસાર અમે તમને જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જાણી લઈએ આ માસનું ગ્રહોનું ગોચર. તો મિત્રો, આ માસમાં સૂર્ય ચૌદ મે થી મેષ રાશિમાં ગોચર કરશે તો ઓગણત્રીસ મે થી શુક્ર વૃષભ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ દસ મે થી ફરીથી મેષ રાશિમાં પ્રવેશ કરશે તો મંગળ ત્રેવીસ એપ્રિલથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું છે ગ્રહ ગોચર. આ બધું તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દૃષ્ટિએ તમારા માટે મે મહિનો કેવો રહેશે, આવો જાણીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં સિંહ રાશિના જાતકોથી. તો આ મહિનો તમારા માટે સિંહ રાશિના જાતકો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. એટલા માટે તમારે જીવનના મહત્વપૂર્ણ સ્થાનો ઉપર ધ્યાન આપવું પડશે અને તે ક્ષેત્રો ઉપર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે જ્યાં તમે સમસ્યાઓ અનુભવો છો. તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ સ્પષ્ટ દેખાઈ શકે છે, તેથી તમારે સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવું જોઈએ. આ સાથે કોઈ પ્રકારની ઈજા અથવા સર્જરી અથવા અકસ્માત થવાની સંભાવનાઓ છે. તમારે આ બધા ઉપર સમયસર ધ્યાન આપવું જોઈએ અને આ સમસ્યાઓમાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ પણ કરવો જોઈએ. આ મહિનામાં તમારા જીવનમાં લાંબી યાત્રાઓ થવા જઈ રહી છે, જેનાથી તમારા વ્યવસાયમાં ફાયદો થશે અને નોકરીમાં પણ સંજોગો તમારા પક્ષમાં રહેશે. તમારી ક્યાંક ટ્રાન્સફર પણ થઈ શકે છે. પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવ આવશે, તેમ છતાં પરિવારના સભ્યોનો સહયોગી વલણ તમારા માટે ઉપલબ્ધ રહેશે. તમારા પ્રેમ જીવનમાં સાનુકૂળ સમય આવશે અને તમે તમારા પ્રિયજન સાથે વધુ ગાઢ અને ઊંડાણપૂર્વક જોડાઈ જશો. આ સંગત તમારા સંબંધોને વધુ સુધારશે. વિવાહિત લોકો માટે શિસ્તબદ્ધ સમય રહેશે. તમારે સમજવું પડશે કે તમારા જીવનસાથી તમારી સાથે ખૂબ માપેલા શબ્દોમાં વાત કરશે. આ તમારા લગ્ન જીવનને સારી રીતે ચાલુ રાખવામાં મદદ કરશે. જો કે તેમને સ્વાસ્થ્ય સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે, તેની સંભાળ રાખજો. વિદેશ જવા માટે આ અનુકૂળ સમય નથી, તેથી તમારા લાંબા વિદેશ પ્રવાસને થોડો સમય માટે મુલતવી રાખવું વધુ સારું રહેશે. એવા રોકાણ કરવાનું ટાળજો જેના જોખમો વિશે તમે જાણતા નથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સાનુકૂળ રહેવાની શક્યતા દેખાઈ રહી છે. મહિનાની શરૂઆતમાં દસમા ઘરના સ્વામી શુક્ર ઉચ્ચતમ સૂર્ય અને ગુરુની સાથે નવમા ભાવમાં ઉપસ્થિત રહેશે. તેનાથી કાર્યક્ષેત્રમાં સફળતાના યોગ બનશે. હવે વાત કરીશું કન્યા રાશિના જાતકોની.
કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મધ્યમ રૂપથી લાભદાયક દેખાઈ રહ્યો છે. તમારા આ મહિને તમારા સ્વાસ્થ્ય ઉપર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે ગ્રહોનો સહયોગ સ્વાસ્થ્ય સમસ્યાઓ બતાવી રહ્યો છે. લવ લાઈફની દ્રષ્ટિએ જોઈએ તો સાનુકૂળ પરિણામ મળવાની સંભાવના છે, જ્યારે વિવાહિત જીવનમાં તણાવ અને સંઘર્ષની સ્થિતિઓ ઉત્પન્ન થઈ શકે છે. તમારે ખૂબ જ ધીરજ રાખવી પડશે, નહીતર તમારા સંબંધોમાં તિરાડ પડી શકે છે. આ ઉપરાંત તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે તેમના બીમાર થવાની સંભાવનાઓ છે. આર્થિક પડકારો તમારા માટે આ મહિને રહેશે, પરંતુ તમારે તમારા ખર્ચને નિયંત્રિત કરવા માટે સખત પ્રયત્ન પણ કરવો પડશે, તો જ તમે સારા પરિણામો પ્રાપ્ત કરી શકશો. કરિયરમાં ઘણી હદ સુધી અનુકૂળ પરિસ્થિતિઓ રહેશે. નોકરી કરતા લોકોને વધુ મહેનત કરવી પડશે, જ્યારે વીજળીનો વ્યવસાય કરતા લોકોએ તેમના વ્યાવસાયિક વર્તન સાથે યોગ્ય વર્તન કરવું પડશે, તો જ તમને તમારા વ્યવસાયમાં સાથે મળી અને પ્રગતિ કરી શકશો. જ્યારે પાર્ટનરશિપમાં વ્યવસાય કરતા લોકોએ તેમના વ્યાવસાયિક સાથી સાથે વર્તન યોગ્ય રીતે વર્તન કરવું પડશે, તો જ તમારા વ્યવસાયમાં સાથે મળી અને તમે પ્રગતિ કરી શકશો. વિદ્યાર્થીઓને તેમની એકાગ્રતાનું ફળ મળશે. તમારા વિદેશ જવાની શક્યતાઓ છે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની પ્રબળ સંભાવનાઓ છે. દસમા ભાવના સ્વામી બુધ સાતમા ભાવમાં રાહુ અને મંગળની સાથે તેની કમજોર રાશિ મીન રાશિમાં ઉપસ્થિત રહેશે. તેનાથી નોકરીમાં તમારી મહેનત વધશે. તમારે સખત મહેનત કરવી પડશે, તો જ તમને લાગશે કે તમે કંઈક હાસિલ કરી રહ્યા છો. વિરોધીઓ પણ તમને ચારે બાજુથી ઘેરી લેવાનો પૂરો પ્રયત્ન કરશે, તેથી તમારે ચતુરાઈથી કામ લેવું પડશે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, મે બે હજાર ચોવીસ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ મહિનો તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.